નમસ્કાર દોસ્તો. દોસ્તો, વધુ એક કસ્ટમર આપણી સાથે છે જેમને આપણી બ્યુટી લુક પ્રોડક્ટ યુઝ કરી અને હજુ માત્ર દોઢ મહિનો થયો છે એમને આ પ્રોડક્ટ યુઝ કરવાથી, તો એમને કોઈ રિઝલ્ટ મળ્યું કે નહીં અને કેવું રિઝલ્ટ મળ્યું આપણે એમના થ્રુ જાણશું. મેડમ, તમારું નામ શું છે?
ગાયત્રી ચૌધરી,
ગાયત્રીબેન. ગાયત્રીબેન, તમે ક્યાંથી વાત છો?
મહુવા, સુરત.
મહુવા, સુરત.
હા.
તમને આ પ્રોડક્ટ વિશે જાણકારી કઈ રીતે મળી?
મને જાણકારી મારા એક બેન છે, એમણે મને આપી કે તારું વજન વધારે છે તો તું આ ટ્રાય કર, તો તને આનાથી ઘણો ફરક પડશે એ રીતે.
અચ્છા, એટલે તમને કોઈક રેફરન્સ થ્રુ જાણકારી મળી.
હા હા.
કેટલો ટાઈમથી તમે આ લો છો?
દોઢ મહિનાથી.
દોઢ મહિના. અને દોઢ મહિનામાં તમને કોઈ રિઝલ્ટ મળ્યું?
હા. હા, પાંચ કિલોનો ઘટાડો થયો છે.
દોઢ મહિનાથી તમે શરૂ કરી અને દોઢ મહિનામાં તમને પાંચેક કિલો જેટલું રિઝલ્ટ મળી ગયું છે.
હા.
તો તમે આને આની જોડે કોઈ એકદમ જીમ કે યોગા કે ડાયટ સ્ટ્રિક્ટ એવું બી ફોલો કરો છો?
ના ના, કોઈ ડાયટ નથી કર્યું અને કોઈ યોગા પણ નથી કર્યા અને મેં કોઈ ડાયટ પણ ફોલો નથી કર્યું.
તો રેગ્યુલર જે તમારી લાઈફસ્ટાઈલ હતી એના ઉપર ચાલો છો અને તો બી તમને ચાર પાંચ કિલો જેવું રિઝલ્ટ મળ્યું છે.
હા હા. હા.
દોસ્તો, આ પ્રોડક્ટમાં તમને રિઝલ્ટ જે છે એ મળશે સારું અને એમાં તમને સ્ટ્રિક્ટ ડાયટ કરવાની જરૂર નથી, કેમ કે આપણી આ પ્રોડક્ટ જે છે કેલરી બેઝ નથી, એ ડાયજેશન સિસ્ટમ પર કામ કરે છે. આયુર્વેદિક પ્રોડક્ટ છે જે તમને પરમનન્ટ આનું એક સોલ્યુશન આપે છે. સો તમારું શું કહેવું છે, લોકોને કોઈ મેસેજ તમે આપવા માંગતા હોય આ પ્રોડક્ટ વિશે?
હા, આ પ્રોડક્ટ વિશે હું તો એવું જણાવીશ લોકોને કે આ જે પ્રોડક્ટ છે બ્યુટીલિક આપણી, એ એટલી સરસ પ્રોડક્ટ છે જે આપણે લેવાથી આપણું પાચનતંત્ર તો રેડી થાય જ છે, પણ સાથે weightloss કર્યા પછી કે ઇંચીસ ઘટ્યા પછી ફરી વધવાના કોઈ ચાન્સીસ રહેતા નથી અને હેલ્ધી આપણું weightloss થાય છે અને કોઈક સાઈડ ઇફેક્ટ પણ થતી નથી.
બરાબર, બિલકુલ સાચી વાત છે,
અને શરીરમાં કોઈક પ્રોબ્લેમ હોય, જેવા કે શરીરના પેટનો દુખાવો, કમરનો દુખાવો કે હાથ પગનો દુખાવો, એમાં પણ આપણને રાહત થઈ જાય છે.
બહુ સાચી વાત કીધી. કેમ કે આ પ્રોડક્ટ લેવાથી તમને વજન તો ઘટે જ છે, પણ બીજી જે તમારી શરીરની સમસ્યા છે જેમાં એસિડિટી બી આવી જાય છે, કોઈને પાઇલ્સની સમસ્યા તો એ બી આવી જાય છે, કમરનો દુખાવો છે, જેમ મેડમે કીધું, આ બધી સમસ્યા બી સાથે સોલ્વ થઈ જાય છે. એટલે હું એટલું જ કહેવા માંગીશ કે આ એવી પ્રોડક્ટ છે કે આના સાઈડ ઇફેક્ટ નથી પણ સાઈડ બેનિફિટ જરૂર છે.
હા, સાઈડ બેનિફિટ જરૂર છે sir.
So thank you so much madam, તમારો ખૂબ ખૂબ આભાર.
Thank you.
Thank you so much.